વિરમગામ-સુરેન્દ્રનગર હાઇવે પર મોડી રાત્રિએ સ્કોર્પીયો ગાડી પલટી જતા અકસ્માત સર્જાયો હતો. અકસ્માતમાં એક યુવકનું મોત નીપજ્યું હતું, જ્યારે અન્ય 2 લોકો ઈજા પહોંચી હતી. વિરમગામ-સુરેન્દ્રનગર હાઇવે પર રામછાપરીથી વિઠલાપર જવાના રસ્તા પર મોડી રાત્રિએ સ્કોર્પીયો ગાડી પલટતા અકસ્માત સર્જાયો હોવાનું સામે આવ્યું છે. અકસ્માતમાં વિજયભાઈ અનોકભાઈ કરપડા રહે ચોટીલાનું મોત નીપજ્યું હતું, જ્યારે અન્ય 2 યુવકો ઈજા પહોંચી હતી. પ્રાપ્ત માહિતી અનુસાર મોડી રાત્રિએ ત્રણેય યુવકો પોતાના વતન ચોટીલા જઈ રહ્યા હતા. તે દરમિયાન રામછાપરીથી વિઠલાપુર જવાના માર્ગ પર મોડી રાત્રિએ સ્કોર્પીયો ગાડી પલટી જતા અકસ્માત સર્જાયો હોવાનું સામે આવ્યું છે.